કેમ છો, મજામાં? બોલો, એક સવાલ પૂછું? ધારો કે તમે તમારા વેપારમાં નવું ઉત્પાદન લોન્ચ કરવા માંગો છો, ભલે એ નવો ફરસાણનો ફ્લેવર હોય, કે સુરતની નવી સાડીની ડિઝાઇન, કે ગાંધીનગરમાં નવું સ્ટાર્ટઅપ. પણ તમને ખબર નથી કે ગ્રાહકોને ખરેખર શું જોઈએ છે. શું કરશો? બસ અંદાજ લગાવશો? ચાલશે, લોકોને તો આ ગમશે જ. ના ભાઈ ના. આવું કરવું એટલે તમારા મહેનતના રૂપિયા સીધા પાણીમાં નાખવા. આજે આપણે એક એવા ટોપિક પર વાત કરવાના છીએ જે તમારા વેપારને સુરતના હીરાની જેમ ચમકાવી શકે છે અને રાજકોટના બજારમાં તમને રાજા બનાવી શકે છે. એ છે Market Research. હવે આ Market Research એટલે શું? સરળ શબ્દોમાં, એ તમારા ગ્રાહકોનું દિલ અને બજારનું નસ ચેક કરવાની રીત છે. એવું સમજો કે જેમ ડોક્ટર દર્દીની નાડી ચેક કરે, એવી જ રીતે તમે તમારા વેપારની નાડી ચેક કરો. ગુજરાતના દરેક વેપારીને, ભલે તમે જૂનાગઢમાં ફરસાણનો ધંધો કરતા હો, પાલનપુરમાં ટેક સ્ટાર્ટઅપ ચલાવતા હો કે ભાવનગરમાં ચાની લારી ચલાવતા હો, માર્કેટ કાની જરૂર છે. શા માટે? કારણ કે આ તમને બતાવે છે કે તમારા ગ્રાહકો શું ખરીદવા માંગે છે, તમારા હરીફો શું નવું લાવી રહ્યા છે અને તમે કેવી રીતે બજારમાં આગળ નીકળી શકો. ચાલો એક સાચી વાત કહું. અમદાવાદના મણિનગરમાં એક ભાઈ છે, રમેશભાઈ, જે ખાખરાનો ધંધો કરે છે. એમણે નવો ફ્લેવર લોન્ચ કરવાનું વિચાર્યું, ચોકલેટ ખાખરું. લાગે છે નવું, ને? પણ એમણે સીધું લોન્ચ ન કર્યું. એમણે Market Research કર્યું, ગ્રાહકોને પૂછ્યું, ચોકલેટ ખાખરું ચાલશે? લોકોએ કહ્યું, ના ભાઈ, અમને તો ગુજરાતી મસાલા ફ્લેવર જ ગમે. બસ, રમેશભાઈએ મસાલા ખાખરું લોન્ચ કર્યું અને આજે એમની દુકાન બહાર લાઈન લાગે છે. પણ રોકાઓ, એક સવાલ છે. શું ખરેખર આ Market Research નાના વેપારીઓ કરી શકે? શું આ ફક્ત મોટી મોટી કંપનીઓ માટે છે, જેની પાસે લાખો રૂપિયા અને ટીમ હોય? ના ભાઈ, ગુજરાતી વેપારીઓની તો ખાસિયત જ છે, આપણે ઓછા બજેટમાં પણ મોટું કામ કરી શકીએ. આજે આપણે આ રહસ્ય ખોલવાના છીએ કે કેવી રીતે તમે, એક નાના વેપારી, ફ્રી ટૂલ્સ અને થોડી મહેનતથી Market Research કરી શકો અને તમારા વેપારને નવી ઊંચાઈ આપી શકો. આગળ આપણે જાણીશું કે Market Research એટલે શું, એ ગુજરાતી વેપારીઓ માટે શા માટે ગેમ ચેન્જર છે અને કેવી રીતે તમે આજથી શરૂ કરી શકો. પણ એ પહેલા એક વાત કહું, જો તમે આ વિડિયો પૂરો જોશો તો તમારા વેપારની નવી શરૂઆત થઈ શકે છે. ગુજરાતના બજારમાં તમે નહીં રોકાઓ, પણ રોકેટની જેમ ઉડશો. તો તૈયાર છો? ચાલો શરૂઆત કરીએ. ચેપ્ટર એક, Market Research શું છે? તો ચાલો આપણે સમજીએ કે આ Market Research એટલે શું?
સરળ શબ્દોમાં, Market Research એટલે તમારા ગ્રાહકો, તમારા હરીફો અને તમારા બજારનો ઊંડો અભ્યાસ કરવો, જેથી તમે તમારા વેપારમાં વધુ સારા અને સચોટ નિર્ણયો લઈ શકો. આને એવું સમજો કે જેમ નવો ફરસાણ લોન્ચ કરતા પહેલા તમે ગ્રાહકોને પૂછો, "ભાઈ, તીખું ખાખરું ચાલશે કે મીઠું? કે બંને?" ગુજરાતમાં, જ્યાં વેપાર એટલે આપણું જીવન, આ Market Research તમારા વેપારનું રહસ્યમય દરવાજો ખોલે છે. એ તમને બતાવે છે કે તમારું ઉત્પાદન કે સેવા ખરેખર બજારમાં ચાલશે કે નહીં. નહીં તો ધંધો શરૂ કરો, લાખો રૂપિયા રોકો, અને પછી ખબર પડે કે લોકોને તો એ જોઈએ જ નહીં. એ થાય ને દિલ તૂટવાનો ધંધો. ચાલો, એક ઉદાહરણ લઈએ. વડોદરાના એક દાબેલીવાળા ભાઈ, નામ છે વિજયભાઈ. એમની દાબેલીની લારી બજારમાં ફેમસ હતી, પણ એમને લાગ્યું કે કંઈક નવું કરવું જોઈએ. તો એમણે શું કર્યું? સીધું ગ્રાહકોને પૂછ્યું, "ભાઈ, દાબેલીમાં નવું ફ્લેવર લાવું તો શું ગમશે?" લોકોએ એકદમ ઉત્સાહથી કહ્યું, "ચીઝ દાબેલી લાવો." બસ, વિજયભાઈએ માર્કેટના આધારે ચીઝ દાબેલી શરૂ કરી. શું થયું? આજે એમની લારી બહાર લાઈન લાગે છે અને યુવાનો તો ચીઝ દાબેલી માટે દૂર દૂરથી આવે છે. આ Market Research એટલે શું? એ એક એવી પ્રક્રિયા છે જે તમને બજારની અંદરની વાત સમજાવે છે. એ તમને બતાવે છે કે ગ્રાહકો શું ચાહે છે, શું નથી ચાહતા અને તમારા હરીફો શું કરી રહ્યા છે. ગુજરાતના બજારોમાં, જ્યાં દરેક ગલીમાં નવો વેપાર ખીલે છે, આ જાણકારી તમારા વેપારને અલગ બનાવી શકે છે. ઉદાહરણ તરીકે, ધારો કે તમે રાજકોટમાં ગાર્મેન્ટની દુકાન ચલાવો છો. તમે નવી શર્ટની ડિઝાઇન લાવવા માંગો છો. Market Research વગર તમે શું કરશો? રેન્ડમ ડિઝાઇન લાવશો અને પછી જો એ ન ચાલે તો સ્ટોક દબાઈ જશે. પણ Market Research સાથે, તમે ગ્રાહકોને પૂછશો, "શું ટ્રેન્ડ ચાલે છે? ચેકર્ડ શર્ટ કે પ્લેન?" અને એમના જવાબના આધારે તમે એવી ડિઝાઇન લાવશો જે ચોક્કસ વેચાશે. આમ, Market Research એ તમારા વેપારનો એક નકશો છે. એ તમને બતાવે છે કે શું કરવું, શું ન કરવું અને કેવી રીતે આગળ વધવું. ગુજરાતી વેપારીઓ માટે આ ખાસ કરીને મહત્વનું છે, કારણ કે આપણે ઓછા સમયમાં વધુ કમાવવા માંગીએ છીએ, ને? પણ રોકાઓ, આ Market Research આટલું મહત્વનું શા માટે છે? શું એ ખરેખર તમારા વેપારને બદલી શકે છે? અને ગુજરાતના બજારોમાં એ કેવી રીતે કામ કરે છે? ચાલો, આગળના ચેપ્ટરમાં આ બધું જાણીએ. ચેપ્ટર બે: શા માટે Market Research જરૂરી છે? તો હવે આપણે વાત કરીએ કે આ Market Research આટલું મહત્વનું શા માટે છે? ગુજરાતના બજારોમાં, જ્યાં દરેક ગલીમાં હરીફો બેઠા છે, એક દાબેલીવાળો, બીજો ખાખરાવાળો, ત્રીજો સાડીવાળો, એવામાં Market Research તમને એક ખાસ ફાયદો આપે છે. એ ફાયદો શું? એ તમને બતાવે છે કે બજારમાં શું વેચાશે અને શું નહીં. ચાલો, એક ઉદાહરણ લઈએ. રાજકોટમાં એક કિરાણાની દુકાન ચલાવે છે હરેશભાઈ. એમની દુકાન ઘણા વર્ષોથી ચાલે છે, પણ એમને ખબર પડી કે લોકો હવે થોડું અલગ કંઈક માંગે છે.
તો એમણે શું કર્યું? Market Research. એમણે ગ્રાહકો સાથે વાત કરી, બજારમાં શું ચાલે છે એ જોયું અને ખબર પડી કે લોકો ઓર્ગેનિક ચોખા અને દાળની માંગ કરે છે, કારણ કે લોકો હવે હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે. બસ, હરેશભાઈએ ઓર્ગેનિક ચોખા અને દાળ લાવ્યા. શું થયું? એમનો વેપાર બમણો થઈ ગયો. ગ્રાહકો ખુશ, હરેશભાઈ ખુશ, અને એમની દુકાન હવે રાજકોટમાં ચર્ચાનો વિષય બની ગઈ. આ તો થઈ એક વાત. બીજું, Market Research તમારા પૈસા બચાવે છે. ગુજરાતી વેપારીઓને તો ખબર જ છે કે દરેક રૂપિયો કેટલો મહત્વનો હોય છે, ને? ધારો કે તમે Market Research વગર નવું ઉત્પાદન લોન્ચ કરી દીધું, લાખો રૂપિયા રોક્યા, માલ તૈયાર કર્યો અને પછી ખબર પડે કે લોકોને એ ઉત્પાદન જોઈએ જ નહીં. એ થયું ને રૂપિયા ડૂબવાનું. ઉદાહરણ લો. ભાવનગરમાં એક ભાઈએ, નામ રાજુભાઈ, નવું જ્યુસનું સેન્ટર ખોલ્યું. એમને લાગ્યું કે લોકોને ફેન્સી જ્યુસ ગમશે, જેમ કે બ્લુબેરી કે કીવી જ્યુસ. પણ Market Research ન કર્યું. લાખો રૂપિયા ખર્ચીને મશીનો લાવ્યા, ફેન્સી બોટલો લાવી, પણ લોકોએ કહ્યું, "અરે, અમને તો નારિયેળ પાણી અને ગળીનું શરબત જ ગમે." બસ, રાજુભાઈનો સ્ટોક બગડ્યો અને એમનું સેન્ટર બંધ થઈ ગયું. પણ જો એમણે Market Research કર્યું હોત, તો આ નુકસાન બચી ગયું હોત. Market Research એ તમારા વેપારનું સુરક્ષા કવચ છે. એ તમને ખોટા નિર્ણયો લેતા રોકે છે અને તમારા પૈસા બચાવે છે. ગુજરાતમાં, જ્યાં આપણે દરેક રૂપિયાની કિંમત સમજીએ છીએ, આ એક એવું ટૂલ છે જે તમને બજારમાં આગળ રાખે છે. એ ન માત્ર તમને બતાવે છે કે શું વેચાશે, પણ એ પણ બતાવે છે કે તમે તમારા હરીફોને કેવી રીતે પાછળ છોડી શકો. ઉદાહરણ તરીકે, સુરતના એક ટેક્સટાઇલ વેપારીએ Market Research કર્યું અને જાણ્યું કે નવરાત્રિમાં લોકો ચણિયા ચોલીની નવી ડિઝાઇન શોધે છે. એમણે એવી ડિઝાઇન લાવી જે બજારમાં નવી હતી અને એમની સેલ્સ બે ગણી થઈ ગઈ. એમના હરીફો હજુ જૂની ડિઝાઇન વેચતા હતા, પણ આ ભાઈ આગળ નીકળી ગયા. આમ, Market Research એ તમારા વેપારને સફળ બનાવવાની ચાવી છે. એ તમને સાચી દિશા આપે છે, નુકસાનથી બચાવે છે અને હરીફો પર જીત અપાવે છે. પણ રોકાઓ, આ માર્કેટના કેટલા પ્રકાર છે? શું આ નાના વેપારીઓ પણ કરી શકે, જેમની પાસે મોટું બજેટ નથી? અને આ ખરેખર ગુજરાતના બજારોમાં કેવી રીતે કામ કરે છે? ચાલો, આગળના ચેપ્ટરમાં આ બધું જાણીએ. ચેપ્ટર ત્રણ, માર્કેટના પ્રકાર. તો હવે આપણે વાત કરીએ કે માર્કેટના કયા કયા પ્રકાર છે. ગુજરાતી વેપારીઓને તો ખબર જ છે કે ધંધો કરવો એટલે બજારની નસ પકડવી, ને? માર્કેટના મુખ્ય બે પ્રકાર છે, પ્રાઇમરી રિસર્ચ અને સેકન્ડરી રિસર્ચ. આ બે એટલા સરળ છે કે તમે આજથી જ શરૂ કરી શકો, એ પણ ઓછા બજેટમાં. ચાલો, એક એક કરીને સમજીએ. એક, પ્રાઇમરી રિસર્ચ. પ્રાઇમરી રિસર્ચ એટલે સીધું ગ્રાહકો પાસેથી માહિતી લેવી. એટલે તમે જાતે બજારમાં જઈને, ગ્રાહકો સાથે વાત કરીને એમની પસંદ નાપસંદ જાણો.
આને એવું સમજો કે જેમ તમે તમારી ચાની લારી પર ગ્રાહકોને પૂછો, "ભાઈ, ગરમ મસાલા ચા ગમે કે ઠંડી કોફી?" ઉદાહરણ લો. જૂનાગઢમાં એક ફરસાણની દુકાન ચલાવે છે મહેશભાઈ. એમને લાગ્યું કે નવો ફરસાણ લાવવો જોઈએ. તો એમણે શું કર્યું? Primary research. એમણે એમના વોટ્સએપ ગ્રુપમાં, જેમાં એમના રેગ્યુલર ગ્રાહકો છે, એક નાનું પોલ ચલાવ્યું. પ્રશ્ન હતો, "તમને નવા ફરસાણમાં શું ગમે? ચટપટો ભેળ કે મસાલેદાર ચેવડો?" ગ્રાહકોએ બહુમતીથી ચટપટું ભેળ પસંદ કર્યું. બસ, મહેશભાઈએ ચટપટું ભેળ લોન્ચ કર્યું અને એક મહિનામાં એમની વેચાણ ત્રીસ ટકા વધી ગઈ. આ પ્રાઇમરી કાની ખાસિયત શું? એ તમને ગ્રાહકોના દિલની વાત આપે છે, અને એ પણ ફ્રી કે બહુ ઓછા ખર્ચે. તમે દુકાન પર ગ્રાહકો સાથે વાત કરી શકો, વોટ્સએપ પોલ ચલાવી શકો કે ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરીમાં પ્રશ્ન પૂછી શકો. આ બધું એટલું સરળ છે કે ગુજરાતનો નાનામાં નાનો વેપારી પણ આ કરી શકે. બે. Secondary research. હવે આવે સેકન્ડરી રિસર્ચ. આ એટલે બીજા લોકોના ડેટાનો ઉપયોગ કરવો. એટલે તમે જાતે બજારમાં નથી જતા, પણ ઓનલાઈન કે બીજા સ્ત્રોતમાંથી તૈયાર માહિતી લો. ઉદાહરણ તરીકે, ગૂગલ ટ્રેન્ડ્સ પર જુઓ કે નવરાત્રિમાં ગુજરાતમાં કયા પ્રકારના કપડાની માંગ વધે છે. આ બધું ઓનલાઈન મળે છે અને એ પણ ફ્રી. ચાલો, એક સાચી વાત કહું. અમદાવાદના એક ગાર્મેન્ટ દુકાનદાર, નામ નીતાબેન, એમણે નવરાત્રિ પહેલા નવો સ્ટોક લાવવાનો હતો. એમણે સેકન્ડરી રિસર્ચ કર્યું. શું કર્યું? ગૂગલ ટ્રેન્ડ્સ પર ચેક કર્યું કે ગુજરાતમાં નવરાત્રિ દરમિયાન કયા કપડાની સર્ચ વધે છે. ખબર પડી કે લોકો ટ્રેડિશનલ ચણિયા ચોલી અને ડિઝાઇનર દુપટ્ટા વધુ શોધે છે. બસ, નીતાબેને એ જ સ્ટોક રાખ્યો અને નવરાત્રિમાં એમની સેલ્સ બમણી થઈ ગઈ. એમના હરીફો હજુ જૂના સ્ટોક વેચતા હતા, પણ નીતાબેન બજારમાં છવાઈ ગયા. સેકન્ડરી કનો ફાયદો શું? એ તમને ઝડપથી અને ઓછા ખર્ચે મોટા બજારની માહિતી આપે છે. ગૂગલ ટ્રેન્ડ્સ, ઇન્ડસ્ટ્રી રિપોર્ટ્સ કે સરકારી ડેટા, આ બધું ઓનલાઈન મળે છે. ગુજરાતના વેપારીઓ, જેમની પાસે ટાઈમ ઓછો હોય છે, એ આનો ઉપયોગ કરીને બજારનો નકશો સમજી શકે છે. આ બંને પ્રકાર, પ્રાઇમરી અને સેકન્ડરી, એકબીજાને પૂરક છે. પ્રાઇમરી રિસર્ચ તમને ગ્રાહકોની નજીક લઈ જાય છે અને સેકન્ડરી રિસર્ચ તમને બજારનો મોટો ચિત્ર આપે છે. ગુજરાતના નાના વેપારીઓથી લઈને સ્ટાર્ટઅપવાળા સુધી, બધા આનો ઉપયોગ કરી શકે છે. પણ રોકાઓ, આ પ્રાઇમરી અને સેકન્ડરી રિસર્ચ ગુજરાતી વેપારીઓ ખરેખર કેવી રીતે કરે છે? અને શું આનાથી ખરેખર વેપાર બદલાઈ શકે છે? ચાલો, આગળના ચેપ્ટરમાં એક સાચી વાત જાણીએ જે તમને પ્રેરણા આપશે.
ચેપ્ટર ચાર, ગુજરાતી ઉદાહરણ. તો હવે આપણે એક એવી સાચી વાત કરીએ જે ગુજરાતના દરેક વેપારીના દિલને સ્પર્શી જશે. આ વાત છે ભાવનગરના સંજયભાઈની, જે એક નાનકડી ચાની લારી ચલાવે છે. ગુજરાતમાં ચાની લારી એટલે શું? એ તો આપણા બજારનું દિલ છે, ને? પણ સંજયભાઈની લારીમાં થોડા સમયથી ગ્રાહકો ઓછા થવા લાગ્યા. એમને ચિંતા થઈ, અરે, આ શું થઈ રહ્યું છે? મારી ચા તો બજારમાં ફેમસ હતી. તો સંજયભાઈએ શું કર્યું? એમણે માર્કેટનો જાદુ અજમાવ્યો. એટલે શું? એમણે કોઈ મોટી એજન્સી હાયર ન કરી કે લાખો રૂપિયા ખર્ચ ન કર્યા. એમણે સીધું ગ્રાહકો સાથે વાત કરી. દરરોજ સવારે જ્યારે ગ્રાહકો ચા પીવા આવતા, એમણે એક સરળ પ્રશ્ન પૂછવાનું શરૂ કર્યું, ભાઈ, તમને શું ગમે? મારી ચામાં શું નવું લાવું? ગ્રાહકોએ ખુલીને જવાબ આપ્યા. કોઈએ કહ્યું, સંજયભાઈ, તમારી પ્લેન ચા સારી છે, પણ હવે થોડી જૂની લાગે છે. બીજાએ કહ્યું, અમને મસાલા ચા જોઈએ, જેમાં એલચી, આદુ અને લવિંગનો સ્વાદ હોય. એક યુવાને તો કહ્યું, ભાઈ, ગ્રીન ટીનો ઓપ્શન રાખો, હેલ્થ કોન્શિયસ લોકોને ગમશે. સંજયભાઈએ આ બધું નોંધ્યું અને ખબર પડી કે બહુમતી ગ્રાહકો મસાલા ચા માંગે છે. બસ, સંજયભાઈએ નિર્ણય લીધો. એમણે પોતાની પ્લેન ચા બંધ ન કરી, પણ એક નવો ઓપ્શન ઉમેર્યો, મસાલા ચા. એમણે થોડું ટેસ્ટિંગ કર્યું, એલચી આદુનો મસાલો બનાવ્યો અને ગ્રાહકોને ફ્રી સેમ્પલ આપવાનું શરૂ કર્યું. શું થયું? ગ્રાહકોને મસાલા ચા એટલી ગમી કે એક મહિનામાં એમની વેચાણ બમણી થઈ ગઈ. એમની લારી, જે થોડા સમય પહેલા ખાલી રહેતી હતી, હવે બજારની શાન બની ગઈ. યુવાનો, ઓફિસ જનારા, બધા સંજયભાઈની મસાલા ચા માટે લાઈન લગાવે છે. આ વાતમાંથી શું શીખવું? Market Research એ ગુજરાતી વેપારીઓ માટે કોઈ મોટું રોકેટ સાયન્સ નથી. એ એટલું સરળ છે જેટલું ગરમ ભજીયા ખાવા. સંજયભાઈએ ફક્ત ગ્રાહકો સાથે વાત કરી, એમની માંગ સમજી અને એના આધારે નાનો ફેરફાર કર્યો. પરિણામ? એમનો વેપાર ફરી ચમકવા લાગ્યો. આ છે માર્કેટની તાકાત. એ તમને બજારની નસ પકડવામાં મદદ કરે છે, અને એ પણ ઓછા ખર્ચે. ગુજરાતમાં જ્યાં દરેક વેપારી પોતાના ધંધાને નવી ઊંચાઈ આપવા માંગે છે, આવી નાની નાની વાતો મોટો ફેરફાર લાવી શકે છે. સંજયભાઈએ બતાવ્યું કે Market Research એ માત્ર મોટી કંપનીઓ માટે નથી, એ નાની ચાની લારીથી લઈને મોટા સ્ટાર્ટઅપ સુધી બધા માટે છે. પણ રોકાઓ, આ માર્કેટની શરૂઆત તમે કેવી રીતે કરશો? શું આ ખરેખર નાના વેપારીઓ માટે બજેટમાં શક્ય છે? અને કયા સરળ ટૂલ્સનો ઉપયોગ કરી શકાય? ચાલો, આગળના ચેપ્ટરમાં આ બધું જાણીએ. ચેપ્ટર પાંચ, Market Research કેવી રીતે શરૂ કરવું? તો હવે આપણે વાત કરીએ કે આ Market Research શરૂ કેવી રીતે કરવું.
ગુજરાતી વેપારીઓ, તૈયાર થઈ જાઓ, કારણ કે આ એટલું સરળ છે જેટલું ગરમ ભજીયા ખાવા. ન માત્ર સરળ, પણ એ ઓછા બજેટમાં પણ શક્ય છે. તમારે મોટી ટીમ કે લાખો રૂપિયાની જરૂર નથી. ફક્ત થોડી મહેનત અને સ્માર્ટ રીતોની જરૂર છે. ચાલો, હું તમને બે સોના જેવી ટિપ્સ આપું, જે તમે આજથી જ શરૂ કરી શકો. એક. ગ્રાહકો સાથે વાત કરો. પહેલી ટીપ છે, તમારા ગ્રાહકો સાથે સીધી વાત કરો. એમનું દિલ જાણો, એમની માંગ સમજો. આ એટલું સરળ છે જેટલું ગુજરાતમાં ચા પીવી. તમે તમારી દુકાન પર, વ્યાપાર મંડળની મીટિંગમાં કે સોશિયલ મીડિયા પર ગ્રાહકોને પૂછી શકો, આપને શું જોઈએ? અમારી દુકાનમાં શું નવું લાવીએ? ઉદાહરણ લો. પાલનપુરમાં એક જ્વેલર, નામ રાકેશભાઈ, એમણે પોતાના ગ્રાહકોની પસંદ જાણવા માટે Market Research કર્યું. શું કર્યું? એમણે ઇન્સ્ટાગ્રામ પર એક પોલ ચલાવ્યું. પ્રશ્ન હતો, તમે આગામી લગ્ન સિઝનમાં શું ખરીદવા માંગો છો? ગોલ્ડ જ્વેલરી કે ડાયમંડ? રાકેશભાઈને લાગતું હતું કે ગોલ્ડ જ વધુ ચાલશે, કારણ કે ગુજરાતમાં ગોલ્ડની ડિમાન્ડ હંમેશા રહે છે, ને? પણ પોલના રિઝલ્ટે ચોંકાવી દીધા. યુવાનો, ખાસ કરીને વીસથી ત્રીસ વર્ષના ગ્રાહકો, ડાયમંડ જ્વેલરી પસંદ કરતા હતા. બસ, ર એ એમણે ડાયમંડનો નવો કલેક્શન લાવ્યો અને લગ્ન સિઝનમાં એમની સેલ્સ ચાળીસ ટકા વધી ગઈ. આ ટીપની ખાસિયત શું? એ ફ્રી છે અને એ તમને ગ્રાહકોના દિલની વાત બતાવે છે. તમે દુકાન પર ગ્રાહકો સાથે ચા પીતા પીતા વાત કરી શકો, વોટ્સએપ ગ્રુપમાં સવાલ પૂછી શકો કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર પોલ ચલાવી શકો. ગુજરાતના નાનામાં નાના વેપારી પણ આ કરી શકે. બે. ફ્રી ટૂલ્સનો ઉપયોગ કરો. બીજી ટીપ છે, ફ્રી ઓનલાઈન ટૂલ્સનો ઉપયોગ કરો. આજના ડિજિટલ જમાનામાં તમારે મોટા ખર્ચની જરૂર નથી. એક શાનદાર ટૂલ છે ગૂગલ ફોર્મ્સ. આની મદદથી તમે ઝડપી સર્વે બનાવી શકો. ઉદાહરણ તરીકે, પાંચ સરળ પ્રશ્નો બનાવો, જેમ કે, આપને અમારી દુકાનમાં શું ગમે? શું નવું લાવીએ? અમારી સર્વિસમાં શું સુધારો કરીએ? આ સર્વેની લિંક વોટ્સએપ કે ઇન્સ્ટાગ્રામ પર મોકલો અને ગ્રાહકોના જવાબો એકઠા કરો. આ બધું એકસો ટકા ફ્રી છે. ચાલો, એક ઉદાહરણ લઈએ. વડોદરાના એક બેકરીવાળા, નામ પ્રીતિબેન, એમણે પોતાની બેકરીમાં નવું કેક ફ્લેવર લાવવાનું વિચાર્યું. એમણે ગૂગલ ઓમાં એક નાનું સર્વે બનાવ્યું. પ્રશ્નો હતા, આપને કયો કેક ફ્લેવર ગમે? ચોકલેટ, વેનીલા કે ફ્રૂટ? અને શું પ્રાઇસ રેન્જ પસંદ કરો? એમણે આ સર્વેની લિંક વોટ્સએપ ગ્રુપમાં અને ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર શેર કરી. એક અઠવાડિયામાં એકસો ગ્રાહકોએ જવાબ આપ્યા અને ખબર પડી કે લોકો ચોકલેટ કેકને વધુ પસંદ કરે છે, એ પણ પાંચસો રૂપિયાથી ઓછી કિંમતે. બસ, પ્રીતિબેને ચોકલેટ કેકનું નવું કલેક્શન લોન્ચ કર્યું અને એમની બેકરી હવે વડોદરામાં ચર્ચાનો વિષય બની ગઈ. આ ફ્રી ટૂલ્સનો ફાયદો શું? એ તમને ઝડપથી અને ઓછા ખર્ચે ગ્રાહકોની માહિતી આપે છે. ગૂગલ ફોર્મ્સ ઉપરાંત તમે ઇન્સ્ટાગ્રામ પોલ્સ, વોટ્સએપ સ્ટેટસ કે ફેસબુક ઓનો પણ ઉપયોગ કરી શકો.
ગુજરાતના વેપારીઓ, જેમની પાસે ટાઈમ ઓછો હોય છે, એ આની મદદથી બજારનો મૂડ સમજી શકે છે. આ બે ટિપ્સ, ગ્રાહકો સાથે વાત કરવી અને ફ્રી ટૂલ્સનો ઉપયોગ, તમારા વેપારને નવી દિશા આપી શકે છે. ભલે તમે સુરતમાં હીરાનો ધંધો કરતા હો કે જૂનાગઢમાં ફરસાણ વેચતા હો, આ રીતો તમને બજારની નસ પકડવામાં મદદ કરશે. પણ રોકાઓ, માર્કેટમાં એક મોટી ભૂલ થાય છે જે ઘણા ગુજરાતી વેપારીઓ કરે છે, અને એ ભૂલ તમારા વેપારને નુકસાન પહોંચાડી શકે છે. શું છે એ ભૂલ અને એને કેવી રીતે ટાળવી? ચાલો આગળના ચેપ્ટરમાં જાણીએ. ચેપ્ટર છ, સૌથી મોટી ભૂલ અને ટીપ. તો હવે આપણે વાત કરીએ એક એવી ભૂલની જે માર્કેટમાં થાય છે અને ઘણા ગુજરાતી વેપારીઓના વેપારને નુકસાન પહોંચાડે છે. આ ભૂલ શું છે? એ છે ધારી લેવું કે તમને બધું ખબર છે. હા ભાઈ, આપણે ગુજરાતીઓને થોડો ગર્વ હોય છે ને? અરે, હું વેપારમાં વીસ વર્ષથી છું, મને બજારની ખબર છે. પણ રોકાઓ, બજાર બદલાય છે, ગ્રાહકોની પસંદ બદલાય છે, અને જો તમે Market Research નહીં કરો તો તમે પાછળ રહી જશો. ચાલો એક ઉદાહરણ લઈએ. જૂનાગઢમાં એક ફરસાણની દુકાન ચલાવે છે નવીનભાઈ. એમની દુકાન ઘણા વર્ષોથી ફેમસ હતી, ખાસ કરીને એમના ખાખરા માટે. એક દિવસ એમને લાગ્યું, ચાલો નવું ફ્લેવર લાવીએ. આજકાલ લોકોને તીખું ગમે છે ને? બસ, એમણે Market Research કર્યા વગર પોતાના અનુભવના આધારે તીખું ખાખરું લોન્ચ કરી દીધું. લાખો રૂપિયા રોક્યા, મોટો સ્ટોક તૈયાર કર્યો અને દુકાનમાં ડિસ્પ્લે કરી દીધો. પણ શું થયું? ગ્રાહકો આવ્યા, ખાખરું જોયું અને ચાલ્યા ગયા. ખબર પડી કે જૂનાગઢના લોકોને તીખું ખાખરું નહોતું ગમતું. એમને મીઠું કે ગુજરાતી મસાલા ફ્લેવર વધુ પસંદ હતું. નવીનભાઈનો સ્ટોક બગડી ગયો અને એમણે મોટું નુકસાન સહન કરવું પડ્યું. જો એમણે Market Research કર્યું હોત, ફક્ત દસથી પંદર ગ્રાહકોને પૂછ્યું હોત કે શું ફ્લેવર ગમે, તો આ નુકસાન બચી ગયું હોત. આ ભૂલ ગુજરાતમાં ઘણા અનુભવી વેપારીઓ કરે છે. એમને લાગે છે કે એમનો અનુભવ બધું કહી દેશે. પણ બજાર એટલું ઝડપથી બદલાય છે કે તમારે હંમેશા ગ્રાહકોનો અવાજ સાંભળવો પડે. Market Research એટલે ફક્ત નવા વેપારીઓ માટે નથી, એ અનુભવી વેપારીઓ માટે પણ એટલું જ જરૂરી છે. ક્વિક ટિપ: હવે આ ભૂલ ટાળવા માટે એક સોના જેવી ટીપ. આજથી જ શરૂ કરો. આ અઠવાડિયે ફક્ત દસ ગ્રાહકોને એક સરળ સવાલ પૂછો: આપને મારી દુકાનમાં શું ગમે? કે અમારી સેવામાં શું સુધારો કરીએ? આ દસ જવાબ તમારા વેપાર માટે સોના જેવા છે. ઉદાહરણ લો. સુરતના એક ગાર્મેન્ટ દુકાનદાર, નામ અનિલભાઈ, એમણે આ ટીપ અજમાવી. એમણે એક દિવસમાં દસ ગ્રાહકોને પૂછ્યું, આપને અમારી દુકાનમાં શું ગમે અને શું નવું લાવીએ?
ગ્રાહકોએ કહ્યું કે એમને બાળકોના ટ્રેડિશનલ કપડાં જોઈએ, જે દુકાનમાં ઓછા હતા. અનિલભાઈએ બાળકોનું નવું કલેક્શન લાવ્યું અને એક મહિનામાં એમની સેલ્સ પચીસ ટકા વધી ગઈ. ફક્ત દસ સવાલ અને વેપારમાં ધમાકો. આ ટીપની ખાસિયત શું? એ સરળ છે, ફ્રી છે અને એ તમને ગ્રાહકોની નજીક લઈ જાય છે. ગુજરાતના નાનામાં નાના વેપારીઓ, ભલે તમે ચાની લારી ચલાવતા હો કે હીરાનો ધંધો, આ ટીપ અજમાવી શકે છે. બસ, એક અઠવાડિયે દસ ગ્રાહકો સાથે વાત કરો અને જુઓ કેવી રીતે તમારો વેપાર ચમકવા લાગે છે. આ બધું કરવાથી તમારો વેપાર આગળ વધશે. પણ જો તમે માર્કેટને ઝડપથી અને ઊંડાણથી શીખવા માંગો, તો એક બુક છે જે આને વધુ સરળ બનાવે છે. ચાલો, એના વિશે વાત કરીએ અને જાણીએ કેવી રીતે એ તમારા વેપારને નેક્સ્ટ લેવલ પર લઈ જશે. ગુજરાતી વેપારીઓ, હવે આપણે એક એવી વાત કરીએ જે તમારા માર્કેટના પ્રયાસને બમણું અસરકારક બનાવી શકે છે. જો તમે માર્કેટને ઝડપથી, સરળ રીતે અને ઊંડાણથી શીખવા માંગો, તો હું એક શાનદાર બુક સજેસ્ટ કરું છું, Market Research in a Week by Judy Bartkowiak. આ બુક ગુજરાતના નાના વેપારીઓથી લઈને મોટા સ્ટાર્ટઅપવાળા સુધી બધા માટે ખૂબ ઉપયોગી છે. શા માટે? કારણ કે એ સરળ ભાષામાં, સ્ટેપ બાય સ્ટેપ સમજાવે છે કે કેવી રીતે ગ્રાહકોની જરૂરિયાતો જાણવી, બજારનો ટ્રેન્ડ પકડવો અને તમારા વેપારને બજારમાં આગળ રાખવો. આ બુક ખાસ કરીને ગુજરાતી વેપારીઓ માટે એટલી ઉપયોગી છે કારણ કે આપણે ઓછા સમયમાં વધુ પરિણામ માંગીએ છીએ, ને? એ એક અઠવાડિયામાં તમને માર્કેટનું થી ઝેડ શીખવે છે, એ પણ એવી રીતે કે તમે ફરસાણની દુકાન ચલાવતા હો કે સુરતમાં હીરાનો ધંધો, તમે આનો ઉપયોગ કરી શકો. ચાલો, હું તમને આ બુકના બે મુખ્ય ટેકઅવે જણાવું, જે તમારા વેપારને ચમકાવી શકે છે. બે મુખ્ય ટેકઅવે. એક. નાના સર્વે કેવી રીતે ડિઝાઇન કરવા. આ બુક તમને શીખવે છે કે કેવી રીતે નાના, સરળ સર્વે બનાવવા જે ગ્રાહકોની માંગ ઝડપથી જણાવે. ઉદાહરણ તરીકે, રાજકોટના એક દુકાનદાર, નામ વિજયભાઈ, એમણે આ બુકમાંથી શીખીને એક પાંચ પ્રશ્નોનું સર્વે બનાવ્યું. પ્રશ્નો હતા: આપને કયા પ્રકારનું મસાલા ગમે, શું પ્રાઇસ રેન્જ પસંદ છે, વગેરે. એમણે આ સર્વે વોટ્સએપ પર મોકલ્યું અને ખબર પડી કે લોકોને ઓછી કિંમતે ઓર્ગેનિક મસાલા જોઈએ. બસ, એમણે ઓર્ગેનિક મસાલાનું નવું પેકેજિંગ લોન્ચ કર્યું અને એમની સેલ્સ પાંત્રીસ ટકા વધી ગઈ. આ બુક તમને એવા સર્વે ડિઝાઇન કરવાની રીત શીખવે છે જે તમારા વેપારને ચોક્કસ દિશા આપે. બે. ગ્રાહકોના ફીડબેકનો ઉપયોગ કેવી રીતે કરવો. બીજું ટેકઅવે છે, ગ્રાહકોના ફીડબેકને સોના જેવું બનાવવું. આ બુક સમજાવે છે કે ગ્રાહકોના જવાબોને કેવી રીતે એનાલાઇઝ કરવા અને એના આધારે વેપારમાં ફેરફાર કરવા. ઉદાહરણ લો, અમદાવાદના એક દાબેલીવાળા, નામ હેતલબેન, એમણે આ બુક વાંચીને ગ્રાહકોના ફીડબેકનો ઉપયોગ કર્યો.
એમણે ગ્રાહકોને પૂછ્યું, "અમારી દાબેલીમાં શું સુધારો કરીએ?" ગ્રાહકોએ કહ્યું, "થોડું ઓછું તેલ અને વધુ ચટણી." બસ, હેતલબેને રેસિપીમાં ફેરફાર કર્યો અને એમની દાબેલી આજે અમદાવાદની શાન બની ગઈ છે. ગ્રાહકોની લાઈન લાગે છે અને એમનો વેપાર ચમકી રહ્યો છે. આ બુકની ખાસિયત શું? એ ગુજરાતી વેપારીઓની વ્યસ્ત જિંદગીને ધ્યાનમાં રાખીને લખાઈ છે. એ નાના નાના સ્ટેપ્સ આપે છે જે તમે રોજના ધંધામાં સરળતાથી અપનાવી શકો. ભલે તમે રાજકોટમાં કિરાણાની દુકાન ચલાવતા હો કે વડોદરામાં બેકરી, આ બુક તમને બજારની નસ પકડવામાં મદદ કરશે. તો આજે જ આ બુક ચેક કરો. એની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકી છે. Market Research in a Week તમારા વેપારને નેક્સ્ટ લેવલ પર લઈ જશે અને તમે ગુજરાતના બજારોમાં છવાઈ જશો. એક નાનું રોકાણ અને તમારા વેપારનું ભવિષ્ય બદલાઈ શકે છે. તો રાહ શેની જુઓ છો? લિંક ક્લિક કરો, બુક ખરીદો અને તમારા વેપારને ચમકાવો. આજે આપણે એક એવા ટોપિક પર ગજબની વાત કરી, Market Research. આ તમારા વેપારનું ગુપ્ત હથિયાર છે, ભાઈ. એ તમને બતાવે છે કે તમારા ગ્રાહકો શું ચાહે છે, તમારા હરીફો શું કરી રહ્યા છે અને તમે ગુજરાતના બજારોમાં કેવી રીતે આગળ નીકળી શકો. ભલે તમે સુરતમાં હીરાનો ધંધો કરતા હો, વડોદરામાં દાબેલીની લારી ચલાવતા હો કે જૂનાગઢમાં ફરસાણ વેચતા હો, આ માર્કેટની ટિપ્સ તમારા વ વેપારને રોકેટની જેમ ઉડાડી શકે છે. આજે આપણે શીખ્યું કે Market Research એટલે ગ્રાહકોનું દિલ અને બજારની નસ પકડવી. આપણે જોયું કે કેવી રીતે સંજયભાઈએ ચાની લારીમાં મસાલા ચા લાવીને વેચાણ બમણું કર્યું, નીતાબેને નવરાત્રીનો ટ્રેન્ડ પકડીને ગાર્મેન્ટની સેલ્સ વધારી અને રાકેશભાઈએ ઇન્સ્ટાગ્રામ પોલથી ડાયમંડ જ્વેલરીની માંગ જાણી. આ બધું બતાવે છે કે Market Research એ માત્ર મોટી કંપનીઓ માટે નથી, એ ગુજરાતના દરેક નાના વેપારી માટે છે. હવે આ બધું શીખ્યા પછી તમારી વાર છે. આજથી એક નાનું પગલું લો. કોમેન્ટમાં જણાવો, તમે તમારા ગ્રાહકો વિશે શું જાણવા માંગો છો? એક સવાલ શું પૂછશો? દાખલા તરીકે, આપને મારી દુકાનમાં શું નવું જોઈએ? કે અમારી સેવામાં શું સુધારો કરીએ? તમારો એક સવાલ અમને બતાવે છે કે તમે તમારા વેપારને સિરિયસલી લઈ રહ્યા છો. અને હા, જો આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી ગુજરાતી બિઝનેસના દરેક નવા વિડિયો તમને સીધા મળે. અને હા, એક મહત્વની વાત. જો તમે માર્કેટને ઝડપથી અને ઊંડાણથી શીખવા માંગો તો Market Research in a Week book ચોક્કસ ચેક કરજો. આ બુક તમને સર્વે ડિઝાઇન કરવાથી લઈને ગ્રાહકોના ફીડબેકનો ઉપયોગ કરવા સુધી બધું શીખવશે. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, એક ક્લિક કરો અને તમારા વેપારને નવી ઊંચાઈ આપો.
ગુજરાતી વેપારીઓ માટે આ બુક એક ખજાનો છે, એટલે રાહ ન જુઓ, આજે જ ખરીદો. ચાલો, એક પડકાર આપું. આજથી શરૂ કરો. આ અઠવાડિયે દસ ગ્રાહકોને એક સરળ સવાલ પૂછો, જેમ કે, "આપને મારી દુકાનમાં શું ગમે?" એમના જવાબ તમારા વેપારને બદલી શકે છે. આ નાનું પગલું લો અને તમારો વેપાર બની જશે અજેય. ગુજરાતના બજારોમાં તમે નહીં રોકાઓ, પણ રોકેટની જેમ ઉડશો. તો, કેમ છો, મજામાં? આવજો અને આગળના વિડીયોમાં મળીએ.